આપણે પ્રવૃત્તિ નંબર કઈ જોઈશું? સત્તર. અહીંયા માત્રા ઓળખી અને શબ્દો વાંચન કરવાનું છે. અહીંયા અને કાનો બે માત્રા ઔ, અને અહીંયા શું છે? ગ. અને અહીંયા ત અને મ છે, તો ગ ને આપણે કઈ માત્રા મૂકીશું? કાનો અને બે માત્રા. અહીંયા કાનો બે માત્રા મૂકીએ તો શું થાય? જેવી રીતે આ થયું છે, શું બન્યું છે? તો તમારે આ બધા જ આપણે શબ્દો બનાવવાના છે, તો બનાવશો ને ભાઈ? સરસ. હવે પ્રવૃત્તિ સત્તર માટે માત્રા ની ઓળખ કરી અને માત્રા મૂળાક્ષરને મૂકી અને શબ્દનું વાંચન કરવાનું છે. તો તેના માટે સૌપ્રથમ આવશે પિયુષભાઈ આવશે. પિયુષભાઈ આવો. પિયુષભાઈ, કયો શબ્દ બન્યો? ગૌતમ. સરસ, તાળી પાડો ભાઈ. સરસ, વેરી ગુડ. હવે બીજા શબ્દ માટે આવશે રોશનીબેન આવે બીજા શબ્દ માટે. બનાવો. મ મૂળાક્ષર વાળો શબ્દ બનાવવાનો છે. કયો શબ્દ બન્યો? આખો વાંચો. મૌલિક. સરસ ભાઈ, તાળી પાડો. સરસ, વેરી ગુડ. હવે ત્રીજા શબ્દ માટે આવશે પલ્લવી આવશે. લ મૂળાક્ષર વાળો શબ્દ આ બાજુ નીચે બનાવો. લને કાનો. સરસ, કાનો બે માત્રા. કયો શબ્દ બન્યો? કયો શબ્દ બન્યો ભાઈ? સરસ, તાળી મારો. સરસ, વેરી ગુડ. હવે આ બાજુ ભ વાળો શબ્દ. ભ વાળો શબ્દ કયો છે ભાઈ? ભૌતિક. એના નીચે ક મૂળાક્ષર છે, તો ક મૂળાક્ષરનો શબ્દ બનાવવાનો છે. તો આવશે અરશદ આવશે. અરશદભાઈ આવો અને ક વાળા મૂળાક્ષરનો શબ્દ આખો બનાવો. કાના બે માત્રા વાળો શબ્દ બનાવવાનો છે, બનાવો. કયો શબ્દ બન્યો ભાઈ? કૌરવ. કયો શબ્દ બન્યો? સરસ, વેરી ગુડ. હવે સ મૂળાક્ષર વાળો શબ્દ બનાવવાનો છે. અંશીબેન આવી જાય.
સને કાનો અને કેટલી માત્રા કરીશું? બે માત્રા. તો કયો શબ્દ બન્યો? કયો શબ્દ બન્યો ભાઈ? સૌરભ. સરસ, વેરી ગુડ. હવે બધા શબ્દો, આ જે કાનો બે માત્રા વાળા બધા શબ્દો છે, વાંચવા માટે કોણ આવશે? બધા શબ્દો વાંચવા માટે આવશે અ, આવે પ્ર- એકતાબેન આવે. એકતાબેન, બધા શબ્દો વાંચી જજો, હું જોઉં. ભાઈ, તમે પણ બોલી જજો કયા શબ્દો શું બોલાય છે. બોલો, આ બાજુ વાળા બધા શબ્દો વાંચો. સરસ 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 સરસ, વેરી ગુડ. સરસ, તાળી પડો. સરસ, વેરી ગુડ. હવે કાનો અને એક માત્રા અને કાનો એક માત્રા ઓ, તો એ શબ્દો આપણે મૂળાક્ષર ઉપર બનાવવાના છે. તો પહેલા આવશે રિયાબેન આવે. રિયાબેન, રિયાબેન, ઓ ની ઉપર ય મૂકેલો છે, ય નો શબ્દ બનાવવાનો છે, એની માત્રા મૂકી. યને કાનો અને એક માત્રા. સરસ. તો શું શબ્દ બન્યો? તો બોલો ભાઈ, શું બન્યો? યોગ. સરસ, વેરી ગુડ, તાળી પાડો. સરસ. હવે આવશે આ બીજા કોણ આવશે? આ દીક્ષિતભાઈ આવો. દીક્ષિતભાઈ, મ વાળો શબ્દ બનાવવાનો છે, મ મૂળ અક્ષર વાળો. શું શબ્દ વંચાય?
મૌરબી.
ફરીથી
રબી.
વ્યવસ્થિત બોલો.
મૌરબી.
કયો બનાવે? આ રીતના વંચાશે. થોડો આખો વાંચો. મોરબી. સરસ, વેરી ગુડ, તાળી પાડો હવે. સરસ, મોરબી. સરસ. હવે ક માટે, ક માટે આવશે પ્રિયા આવશે. ક માટે પ્રિયા આવશે. ક મૂળાક્ષર માટે પ્રિયા આવશે. કયો શબ્દ બન્યો? કોયલ. સરસ. કયો શબ્દ બન્યો ભાઈ? કોયલ. સરસ, વેરી ગુડ. હવે આવશે જાનુબેન આવશે ફ માટે. જાનુબેન, જાનુબેન આયા છે? નહીં આયા? ચાલ છેડો. એકતા આવી જાય. ચલો, ફ માટે એકતા આવશે. આવી ગઈ? તો હવે આવશે જાનુ. અ, જાનુ નહીં, ઉજમા આવશે. અ, પ્રજ્ઞા આવી જાય. ચલો, ટાઈમ વેસ્ટ કરે છે આ જાનુ.
હવે ફ માટે પ્રજ્ઞાબેન. કયો શબ્દ બન્યો? ફોરમ. કયો શબ્દ બન્યો ભાઈ? ફોરમ. સરસ, વેરી ગુડ. હવે જાનુબેન આવશે ધ માટે. ધ માટે જાનુબેન આવશે. જો the, the ને શું કરશો? કાનો એક માત્રા. કયો શબ્દ બન્યો? ધોકો. કયો શબ્દ બન્યો ભાઈ? સરસ, બોલો તો ખરા ભાઈ, કયો શબ્દ બન્યો? સરસ, વેરી ગુડ, તાળી પાડો. હવે બધા શબ્દો રાજુ વાંચશે. રાજુભાઈ આવશે ને બધા શબ્દો વાંચશે ને તમને વંચાવશે, તમારે જોરથી બોલવાના છે.
ભોજન.
સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરી ભાઈ, તાળી પાડો. સરસ, વેરી ગુડ.